ભરૂચના કેલોદ ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડી પરનો પુલવાડી બ્રિજ જર્જરિત હાલતમાં થઈ ગયો છે. બ્રિજ નીચે મેલડી માતા અને ભૂત મામાનું મંદિર આવેલું છે, જે રવિવાર અને મંગળવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. તાજેતરમાં જ બ્રિજની એક દિવાલ ધસી પડતા દોડધામ મચી જવા પામી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિકો અને મંદિરના મહંત વિજય ભારતી ગોસ્વામીના જણાવ્યા મુજબ બ્રિજ એટલો જર્જરિત છે કે પોપડા ખસી પડતા કેટલાય ભક્તો ઈજાગ્રસ્ત થયા છે. આ ઉપરાંત બ્રિજ ઉપરથી ટેમ્પા ટ્રક અને ટેન્કર જેવા ભારે વાહનો પણ પસાર થાય છે, જેને કારણે ક્યારેક પણ બ્રિજ ધરાશાયી થઈ શકે છે એવો ભય વ્યાપી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં ભૂખી ખાડીમાં પાણીનું પ્રમાણ વધી જાય છે અને અને વડોદરા તરફથી આવતા ભારે વાહનોને કારણે પિલરો નબળા બનવાનો ભય છે. લોકોએ વારંવાર રજૂઆતો છતાં હજુ સુધી સમારકામ કરવામાં આવ્યું નથી, ત્યારે તાત્કાલિક સમારકામની માંગ કરવામાં આવી છે.
બ્રિજના બહુ હેવી વાહનો પસાર થાય છે અને આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી કન્ડિશન છે, એની કોઈ ગેરંટી નથી. અને અવારનવાર અમે અહીંયા હાજરમાં નીચે પૂજા અને પાઠ કરતા હોઈએ છીએ ત્યારે ઉપરથી ગાબડા તો પડે જ છે, ઉપરથી માણસોના માથામાં અવારનવાર વાગી ગયેલા છે એક બે જણાને. એટલે આનું કોઈ ગેરંટી છે નહીં. આ પુલનું તાત્કાલિક સમારકામ થાય કે જે કંઈ કોઈ તંત્ર આનો નિર્ણય લે, બસ આવી અમારી નમ્ર નિવેદન છે.